આવેલી કલ્યાણ પુષ્ટિ હવેલીનો રવિવારે સાતમો પાટોત્સવ મનાવવામાં આવ્યો અને પસ્ટ પિતા શ્રી દ્વારકેશજી લાલજીની નિશ્રામાં અલૌકિક દર્શન મનોરથોનું આયોજન પણ કરવામાં આવ્યું. તો સવારે શ્રીજી પલના નંદોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં પ્રભુને ચાંદીના પારણામાં ઝુલાવવામાં આવ્યા હતા. ચકરડી, ઘૂઘરા જેવા રમકડા પણ પ્રભુને આપવામાં આવ્યા હતા અને સાથે સાથે ભગવાનને સોનાના બંગલામાં બિરાજમાન કરવામાં આવ્યા. ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈ બહેનો કલ્યાણ પુષ્ટિ હવેલી પહોંચ્યા હતા.
શ્રી કલ્યાણ પુષ્ટિ હવેલીને આજે સાતમો પાટોત્સવ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ ઉજવી રહી છે અને શ્રી કલ્યાણ પુષ્ટિ હવેલીમાં બિરાજતા પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ અને પ્રભુ શ્રી કલ્યાણરાય પ્રભુ અતિ પ્રસન્નતાથી છેલ્લા સાત સાત વર્ષથી બિરાજીને Ahmedabad ની વૈષ્ણવ સૃષ્ટિને અનુગ્રહિત કરી રહ્યા છે.
સુંદર દર્શન હતા. આજે જે જે પધાર્યા છે અને આજે એમના દર્શનનો બી લાવો મળ્યો.
કલ્યાણરાયજી પ્રભુનો પાટોત્સવ છે અને આજે નંદ મહોત્સવ પણ બોલાણો અને ઠાકોરજીના પાટોત્સવના દર્શન કરીને બહુ આનંદ અનુભવ્યો છે.